રાજુલા શહેર નજીક વાવેરા રોડથી આગરિયા જકાતનાકા તરફ જતા કબ્રસ્તાન પાસેથી પસાર થતો માર્ગ હાલમાં ગંભીર સ્થિતિમાં છે. સ્થાનિક લોકો અને ખેડૂત વર્ગ માટે આવશ્યક બનેલો આ બાયપાસ રોડ નાળા ઉપર પડેલા મોટા ગાબડા અને બહાર નીકળેલા લોખંડના સળિયાના કારણે જીવલેણ સાબિત થવાની શક્યતાઓ છે. આ માર્ગ ઉપર કબ્રસ્તાન પાસે આવેલા નાળા ઉપર આરસીસી રોડ ગંભીર રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે. પાતરવડી 2 ડેમનું પાણી સતત વહેતું હોવાથી નાળા હેઠળ 7થી 8 ફૂટ પાણી છે. આવા જોખમભર્યા માર્ગ પરથી વાહન ચાલકોને રોજ અવરજવર કરવી પડે છે, જેના કારણે મોટી દુર્ઘટનાઓ સર્જાય તે પહેલા તાકીદે કાર્યવાહી કરવાની જરૂર છે. સ્થાનિક રહેવાસી રમેશભાઈ વસોયા દ્વારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને લેખિત રજૂઆત કરાઈ છે, જેમાં તાત્કાલિક નાળાની રિપેરિંગ તેમજ આરસીસી રોડના ખાબોચિયા ભરવાની માંગ કરી છે. છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. આ માર્ગ પર પ્રતિદિન કેટલાય ટ્રેક્ટરો, બાઇક અને હેવી વાહનો પસાર થાય છે. આ સ્થિતિમાં જો તરત જ કાર્યવાહી ન થાય તો મોટો અકસ્માત થવાની શક્યતા છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.